તો જય માતાજી, આવજો ને કેમ છો તમે બધા? તો ફરીથી આપણા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આ જો, આ જો, આ જો, લે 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 લે, કા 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 વિમલું કાઢી નાખી. એક નંબર ભાઈ, ગીત વગાડી છે એના ઘરે બેઠા બેઠા. લે લે લે, કેમ હોઈ ગયો ભાઈ?
હું યાર કઈ દુખે.
કઈ દુખે? ગિરનાર ચડી ચડીને કઈ દુખવા માંડી. હવે રેવા દેની, હજાર પગથિયા પૂરા ભાઈ ચડી નો હોય કોને કે કઈ દુખવા માંડી. એ એ એ એ કેમેરો ફરે એટલે ડાયરેક્ટ એ દાને દાને મેં કેસર કા દમ. બોલો જુબા કેસરી હે. ધંધીલો નથી તમારે કાંઈ?
નથી ભાઈ,
સ્પ્રે સાટી સાટીને ધોઈડા આવતી
હવે ગાડી ધોવાનો ધંધો ચાલુ કર્યો હમણાં, ધોઈને આવ્યો.
કઈ આ ધોઈ દે, લાગતું તો નથી.
એ મોટા ભાઈ લઈ ગયા ને બગાડી નહીં ભાઈ હમણાં.
એવું છે. આપણે ઘરે આવ્યા ને ઘરે ભાઈ મારા પપ્પા મારા હાટું પતંગ લે ભાઈ, જોઈ લ્યો ભાઈ. તો ભાઈ આપણી પતંગો આવી ગઈ છે, કાલે ફટાફટ ચગાવી નાખશું આપણે. ચાલો ફટાફટ ચા બનાવી લઈએ હવે. તો જોવો ભાઈ, આપણો ચા બને છે મસ્તનો, ફટાફટ પી લઈએ હવે. કાંઈ ન કહેવાય, આપણા ચિરકુટ નો બર્થડે છે. એ ચિરકુટ, happy birthday.
Thank you.
શું છે બર્થડે? બર્થડે ઉજવવાનો છે કે તમારે બર્થડે?
હા.
હું કેક કાપવાનું છે?
હા,
હું આ ખોટે ખોટે આયા કરે, ખાલી ખાલી ભાઈ ભજીયા ખવડાવીને રવાના કરી દેવાના. હા લોકો જોવો, કેક ક્યાં કાપવાનું છે ખોટા?
એ તો આયલા રાખે એવું.
હું આયલા રાખે? કાકા ઘરે આવ્યો હતો ને મારા કાકા જોવો ભાઈ, કાકા એકલા એકલા ભજીયા ખાઈ લીધા?
હાલો ભજીયા ખાવા.
એમને એકલા એકલા ખાઈ લીધા તમે?
આ તો તું અહીંયા શું કરવા આવ્યો? ભજીયા ખાવા તો આવ્યો છો.
ભાઈ આ તો બ્લોગ ચાલુ કર્યો એટલે ભજીયા ખાવાનું કીધું, બાકી કેતાય નતો. એકલા એકલા ખાઈ રાખે ક્યારના.
આ બતાવે ને મમ્મી ને બધા જો અહીંયા બેઠા, રૂપાઈ નથી અને મમ્મી અને પપ્પા બધા છે,
મમ્મી ને કે કોઈ લે ફેમિલી ફેમિલી બ્લોગ નહીં બનાવતે આમ. ફેમિલી ફેમિલી બ્લોગ બનાવશો તો એ જરૂર દેખાડશો આપણે.
બધા અહીંયા બેઠા. કઈ જમવાનું કીધું હોય તો જ બધા અહીંયા આવ્યા હોય ને.
હા સારું કહેવાય તો. પણ એ નહીં, એમ નહીં, તમારા છોકરાનો એ નહીં, તમારા છોકરાનો બર્થડે છે તો કેક નું છે.
ખાવ ગરમા ગરમ. કેક ન કપાય, એને મજા નથી ને, તબિયત સારી નથી એટલે ડોક્ટર ના પાડે છે કેક કાપવાની, એટલે કેક નથી કાપવાનું. એના બદલે આપણે ભજીયા કર્યા છે, શિયાળો છે અને હમણાં તમે બ્લોગમાં બન્યા રહેજો.
હા
હમણાં આપણે ગરમા ગરમ કાવો બનાવવાના છીએ, તો આપ સૌને શિયાળાની મોજમાં ગરમ ગરમ કાવો હું ખુદ બનાવીશ, એન્જોય કરશું.
વાહ વાહ વાહ, મારા કાકાને ભાઈ કાવો બનાવતા આવડે આવડે ને
જોજો
તો વાંધો નહીં. ફાઇનલી મારા કાકા જો કાવો બનાવે, આ રોડ વચારે કર્યા હે એને ચાકોમના ધંધા.
મસ્ત મસ્ત કાવો, આવો સૌ પીવા.
હા ભાઈ મહેમાન આવ્યા હે. શું કે ભાઈ,
બસ મજા મજા.
શું કે?
બસ ભાઈ શું
હા રૂપિયા વાળા માણસો જો ફોન બતાવો તો તમારો.
ના ભાઈ.
ચાલો ભાઈ કાવો પી લે. કાવો પીવો ને
હા હા, ખાવા પીવા માટે તો આવ્યો ભાઈ.
તો વાંધો નહીં. આવો શરદી બરદી હોય તો પીવા કા.
હા, મટી જાય ને બધું ભાઈ.
હા કાવો બનાવતા બનાવતા આમ જો બર્થડે બર્થડે બોય આવી ગયા છે. ખાધા ભજીયા ખાધા?
હા.
તો વાંધો નહીં. કેક બેક તો નો કાપ્યો ને?
ના નો.
આ તારા બાપા જો આવી ગયા એવા છે.
એના ગળામાં દુખે એટલે, એના ગળામાં દુખે છે એટલા માટે કેક નથી કાપવાનું.
હે એને દુખે છે, અમને ક્યાં દુખે છે?
Relax and take notes while I take.
કઈક એને કાપવાનું હોય ને બાળક.
તે કે કેને કાપવાનું, ખાવાનું તો અમારે હોય ને ભાઈ.
હા,
કઈ નો કે મારા કાકા ભાઈ મહેમાન આવ્યા હતા ને એ લોકોને કાવે વર્ગલી દીધા. જવો ઓ ધમાભાઈ,
તો ભાઈ લીંબુ કપાવે છે તારા કાકા.
આ ઉપર તો જુઓ, તમારું મોઢું જ નથી દેખાતું.
આ તમારા કાકા લીંબુ કપાવે છે કે કાવો પીવા આવજો.
હવે બરોબર કાકા, આ હું તમે કર્યું મહેમાનો પાસે કામ
મહેનત તો કરવી પડે ને, મહેનત નું ફળ ન મળે પછી. મહેનત કરો તો ફળ મળે.
ફળ એટલે મહેમાનો પાસે કામ કરાવી લેવાના.
હા તો એને મહેમાન પીહે નહીં કાવો.
ઓહો, તમારે નથી કરવાનું ને?
નહીં નહીં, હું કે કાવો પીવું.
ઓય મહેનત નહીં કરવાની ભાઈ, કાવો નહીં પીવાનો. તો પછી લેજો. આ જો લીંબુમાં જો બી નથી કાઢતા. આવો તમે કાવો બનાવો,
એ લીંબુ એકચ્યુઅલી આ ધર્મેશ ધર્મેશભાઈ છે ને એમણે ઉતર કાઢેલા છે, એટલે એમાં બી એને રાખી દીધા છે, પણ હકીકતમાં બી નો અને એ વહી જાય પેટમાં તો કઈ નુકસાન કાંઈ, લીંબુ પેટમાં નહીં ઉગે તમ તમારે, બરોબર?
ઉગી જાય તો ભાઈ અમારે કઈ લાઈન લેવી.
નો નીકળે, નો નીકળે.
હા જો ભાઈ,
લીંબુ ન
જો ભાઈ કાવો બને ધીમી આંચ ઉપર.
આ બધાને બતાવ.
હા જોવો ભાઈ, જોવો. હા ધનજીભાઈ, શું કે ધનજીભાઈ સારું ને? આને તો ઓળખો જ છો.
જો જીગાભાઈ,
જો કાવો પાકતા પાકતા મારા કાકાને ગીત ગાવાનું છે. ગીત ગાવ ભાઈ એકાદું.
તું હાલ ને જટ હોય યાથી કોઈ હે તું નવકને, વાટ્યું નિહાળે વાવડે માં તલખતા છોરું તને, ઊભી ના રહેજે એક ઘડીમાં ધાબડી લઈ દોડજે, રવરાય લાજુ રાખવામાં વખત વેલી આવજે માં વખત વેલી આવજે. જય રવરાય.
વાહ ભાઈ વાહ વાહ. ફાઇનલી બે કલાકે મારા કાકાએ બ કાવો બનાવ્યો જોઈ લ્યો. બસ.
હાલો કાવો પીવા.
હા હવે હવે બોલો.
બે પ્યાલી મોકલાવું મારા વાલા,
વાહ વાહ વાહ, મોકલાવો મોકલાવો
તમે પી લેજો, અહીંયા મોકલાવું હું.
તો.
જેન પીવો હોય આવી જાવ તમે તમારે.
હા તો ફાઇનલી ચાર કલાક પછી જો કાવો આવી ગયો એક નંબર.
તો બાપા શાંતિ એના માવો મોઢામાં.
જો
હાલો કાવો પીવા.
હું કે રાકેશભાઈ, રાકેશભાઈ હું સાગરભાઈ ના
સાગરભાઈ.
બસ કાવો પીવા આવ્યો, હાલો પીવો હોય તો સંજયભાઈ ને
હા
બીજો પેલો છે રાહુલ,
ન્યા.
હે બીજો બીજો પ્યાલો, હજી બીજો ડોઝ બાકી છે.
બીજો પેલો બે.
શું કે ધમોભાઈ?
બસ જબરદસ્ત હો ભાઈ.
હા કેમ
તો વાંધો નહીં. કાવો કેવો બન્યો મારા કાકાના હાથનો?
તારા કાકા નો હાથનો છે એટલે મસ્ત બેનો.
ઓછું છે?
વાહ
સંજયભાઈ નો નથી બેનો, પણ તારા કાકા નો બહુ મસ્ત બેનો.
હા હવે બોલો.
દેશી મોજ એમ કે છે આપણા સાગરભાઈ. હાલો પીવા.
હાલો પીવા કાવો.
જઈ લ્યો.
અમારા રાકેશભાઈ.
ઉધરવ ચડી ગઈ રાકેશભાઈ નો, ઉધરવ ચડી ગઈ ભાઈ.
હા,
સંજયભાઈ નો કાવો એક નંબર છે.
સંજયભાઈ તો ભાઈ કાવો એટલે કાવો ભાઈ,
દાદા કાવો શું કે છે? એક નંબર.
તાર પીવો બેટા?
એક નંબર, કઈ ઘટે જ નહીં.
પૈસા આપો પૈસા. આ ચીરકુટ.
એ ચિરકુટ ચિરકુટ ને નીંદર આવે ભાઈ. હવે ફાઇનલી બીજી વાર ચા બની ગયો હે. ચા તો હું ભાઈ કાવો બની ગયો. ચા આપણે પીતા હોય ને એટલે જો ધનજીભાઈ જો રકાબીમાં કાવો લઈ હે. તો ભાઈ આપણા વિવેકભાઈ આવી ગયા હે કરસિયો લઈ લઈને કાવો પીવા.
ક્યાં કરો છો?
આ પડ્યો, આ પડ્યો, આ પડ્યો, આ પડ્યો, આ પડ્યો, કળસિયા લઈ લઈને કાવો પીવા.
જૂઠ મત બોલ્યો. આમાં કરે છે, તમે તો ટોપલી ભરીને પી ગયા, તમારું કરો.
હવે જા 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 જા, કરસિયા લઈને એટલે આવ્યો તો ખરા ને, એ વાત ફાઈનલ છે.
આને નહીં નહીં, હું આવ્યો જ નથી, રેવા દે.
એટલે કરસિયો લઈને આવ્યો ઈ.
એટલે આને કે હેરાન કરે મારે મોંઘા વાલે બ્લુ.
એ ભાઈ
આને મને હું આને કે તને ઈ હેરાન કરે, મેં તને આમ કર્યું આમ કર્યું.
ભાઈ મોંઘેરા મહેમાન અટાણે જો કાવો પીવા આવી ગયા જો. ચાલો ભાઈ હવે આપણે બ્લોગ અહીંયા જ પૂરતો કરી દઈએ. તો મળ્યા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.